porbandar પંથકમાં વરલી મટકાના જુગારની બદી ફેલાઈ રહી છે, ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે porbandar તથા રાણાવાવ ખાતેથી ત્રણ જેટલા શખ્સોને ઝડપી લીધા છે અને આ જુગારમાં સંડોવાયેલા અન્ય ત્રણ જેટલા શખ્સો સામે કાર્યવાહી હાથ ધરી છે. પોરબંદરના શીતલા ચોક વિસ્તારમાં વરલી મટકાનો જુગાર ચાલતો હોવાની બાતમી મળતા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કાબરિયા સહિતની ટીમે દરોડો પાડી દિનેશ લાલજી વાંદરિયા તથા દિલીપ જયરામ મહેતા નામના બે શખ્સોને ઝડપી લીધા હતા. જેમાં વધુ તપાસ હાથ ધરતા આ શખ્સો અનિલ રામજી ગંદ્રોકિયા પાસે કપાત કરાવતા હોવાનું ખુલતા પોલીસે તેની સામે પણ કાર્યવાહી હાથ ધરી છે. આ ઉપરાંત રાણાવાવ શહેરમાં બસ સ્ટેન્ડ નજીકથી પોલીસે વરલી મટકાનો જુગાર રમાડી રહેલા વસીમ હાજા જોખિયા નામના શખ્સને ઝડપી લીધો હતો. તો આ જુગારમાં પણ પ્રવીણ ભૂરા બાલસ અને વસીમ સલીમ સમા નામના શખ્સો સંડોવાયેલા હોવાથી પોલીસે તેની સામે પણ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.